નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 7 તારીખ, ચોથો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો આપણે મિત્રો મગફળીની આવક રાબેતા મુજબ જોવા મળી રહી છે. મગફળીની આવકમાં કોઈ લાંબી વધઘટ નથી. ગયા શનિવાર જેવી જ આવક આજે પણ જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ આજે પણ સૌથી પહેલાં પાલમાં ચાલુ થયું, તો પાલમાં જ આપણે જશે જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. પાલની હરાજી પૈતા બાદ ગુણીમાં હરાજી જશે મિત્રો. તો પાલની હરાજી તમે જોઈ શકો છો, આ ખૂણેથી ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જઈને જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. 1051 રૂપિયાનો ભાવ છે આ માલના. 1051 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1051 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, 1051 રૂપિયાનો ભાવ છે તેના.
મેં હજી આ મોટર હેકી નથી, ઓલી ગાડી ઉતાર.
1051 રૂપિયાનો ભાવ છે. 1051 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1051 રૂપિયામાં વેચાણો છે. બીજો ઢગલો છે જીવીસનો, 1051 રૂપિયાનો ભાવ છે જીવીસનો ઢગલો. 925 રૂપિયાનો ભાવ છે. 925 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 925 રૂપિયામાં વેચાણી છે. જીવીસની ક્વોલિટી છે, 925 રૂપિયાના ભાવ છે આમાં. 1046 રૂપિયાનો ભાવ છે. જીવીસ 1046 રૂપિયામાં વેચાણ. જીવીસ મગફળી છે, 1046 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી તમે જોઈ શકો છો. 1041 રૂપિયાનો ભાવ છે. 1041 રૂપિયાનો ભાવ છે. આ પણ જીવીસ મગફળી છે, 1041 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, 1041. 1031 રૂપિયાનો ભાવ છે. 1031 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1031 રૂપિયામાં વેચાણી. 39 નંબર મગફળી છે, 1031.
871 રૂપિયાનો ભાવ છે. કાંધું છે, જીવીસનું કાંધું છે, 871 રૂપિયામાં વેચાણ છે મિત્રો. તો મિત્રો, આજે ફાઇનલી તમે આ ટાઈપની બજાર છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આજની તેજી મંદીની વાત કરીએ તો મગફળીમાં આજની કોઈ તેજી મંદી જોવા નથી મળી. જેવા શનિવારે બજાર હતા ને તેવા ને તેવા બજાર આજે પણ ખુલ્લા છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1001 રૂપિયાનો ભાવ છે, તે 1001 રૂપિયામાં વેચાણ છે. 23 મગફળી છે, પોપટે ધૂળ છે.